નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ પેપર નંબર 4, ધોરણ 10 સોશિયલ સાયન્સ, બરાબર? મોસ્ટ આઈએમપી છે. એમાં અહીં તમારી ડેટ રહેશે 14/10/2025, સમય 3 કલાક. ચેપ્ટર અહીંયા તમને પહેલેથી આપણે જોતા આવીએ છીએ એ જ પ્રકારે છે. ઉપરનું માર્કું, ઉપરના માર્કામાં કંઈ પણ ફેર થયો નથી. 1થી 3 પ્રશ્નપત્રમાં જેમ આપણે જોયા છે એ પ્રકારે તમારે દરેક ઉપરનું માર્કું રહેશે. ટોટલ 80 માર્ક્સ રહેશે. ઓપ્શન વગરનું પેપર છે, ઓપ્શન આપેલા નથી, બરાબર? કારણ કે આપણે કેટલા 5 પ્રશ્નપત્ર આપવાના છે. 5 પ્રશ્નપત્રમાંથી તમારે પાંચે પાંચ તૈયાર કરવાના છે, બરાબર? એમ પાંચે પાંચ પ્રશ્નપત્ર તૈયાર કરશો એમાંથી તમારે એક આઈએમપી પેપર બનશે, બરાબર? એ તમારે કઈ તારીખે? 14/10/2025ના દિવસે તમને હું સવારે આપવાનો છું, બરાબર? જોઈ લેજો, સવારે 6 વાગે એ પેપરનું આપણે મોકલી દઈશું લાઈવ, બરાબર? વિભાગ એમાં તમારે અહીંયા આપણે જોઈએ હવે તો વિભાગ એમાં 1થી 24 પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપવાના છે, બરાબર? અહીં તમારે છે પહેલો ખાલી જગ્યા આપેલી છે. ગુજરાતના ખાલી જગ્યા કવિએ ગોપીભાઈ કૃષ્ણ પ્રેમની રંગભરી ગરબીઓ રચી છે. તળાજા ગુફાઓ ખાલી જગ્યા તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. લાલ જમીન ભારતના કુલ ક્ષેત્રફળના લગભગ ખાલી જગ્યા ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. આર્થિક ઉદારીકરણ ખાલી જગ્યા ઉદ્યોગોમાં જાહેર સાહસો માટે અનામત હતા, બરાબર? આ ચાર તમારે જોઈ લેવાની છે. ત્યાર પછી વિકલ્પો તમને મળી જશે. તો વિકલ્પોમાં તમારે ખાસ ઇમ્પોર્ટન્ટ રહેશે. તમે જે 5થી 6 પ્રશ્નપત્ર હું તમને આપવાનું, 5 પ્રશ્નપત્ર આપવાનું છે, 5 પ્રશ્નપત્ર તમે તૈયાર કરી લેશો તો તમારે વિકલ્પો કે બીજું એક પણ બહારનો પ્રશ્ન જોવાનો રહેશે નહીં, બરાબર મિત્રો? તો અહીં પાંચમો છે કે વર્ગમાં મહેશ સર ગુજરાતી ગુફાનું વર્ણન કરતા કહે છે કે આ ગુફા ભરૂચના ઝઘડિયા તાલુકામાં આવેલી છે. બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ગણાય છે, બરાબર મિત્રો? અહીં એક પથ્થરમાંથી જ કકડાઈને 11 ફૂટનો ઊંચો સ્થિર સ્તંભ છે. આ ઉપર ગુફા કઈ છે, જે વર્ણન કર્યું એ ગુફાનું નામ તમારે જણાવવાનું છે. ત્યાર પછી જે કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? પ્રાકૃતિક સંતુલન માટે સૌથી વધારે કારણભૂત શું છે? બરાબર, તમારે જે જણાવવાનું છે. અહીંયા તમને આઠમો પણ આપેલો છે કે અહીં શું છે કે નીચે આપેલ અનુકૂળતાઓ કયા કૃષિ પાકની છે તે જણાવો, બરાબર? અહીંયા 3 અનુકૂળતાઓ આપેલી છે. આ 3 અનુકૂળતાઓ કયા પાકની છે એ તમારે જણાવવાની છે. પછી અહીં નવમો ક્વેશ્ચન છે, નિર્માંકિત ગુજરાતની નદીઓને તેમના વહન વિસ્તાર મુજબ દક્ષિણથી ઉત્તર તરફ ગોઠવતા સાચો ક્રમ કયો બને છે? ત્યાર પછી છે, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? નીચે આપેલ વિધાનો પૈકી કયું વિધાન અયોગ્ય છે? બરાબર વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી છે, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર તમારે આપવાના છે. તો અહીં છે તમારે મિત્રો, ડાંગર ઉત્પાદન કરતો ભારતનો વૈશ્વિક સ્તરે કયો ક્રમ છે? ઉત્પાદન સાધનોની ફાળવણી કઈ મુખ્ય અર્થતંત્ર તરીકે ઓળખાય છે? ભારત સરકાર શ્રમ મંત્રાલય અને રાજ્ય સરકાર યુવાનો માટે કઈ મહત્વાકાંક્ષી યોજનાઓ અમલમાં મૂકી છે? ભારત અત્યાર સુધી ખાલી જગ્યા પંચવર્ષીય યોજના પૂરી થઈ છે. કઈ યોજના હેઠળ ગ્રામીણ રસ્તાઓનું કામ યોજવા આયોજન થયું છે? વિશ્વ બેંક અહેવાલ મુજબ 2010માં ખાલી જગ્યા અંદાજે કરોડ લોકો ગરીબ રેખા નીચે જીવતા હતા. આઈએમપી, બરાબર. પછી છે, માગ્યા મુજબ તમારે ઉત્તર આપવાના છે. તો અહીં છે, પ્રકૃતિ સાથે આપનો વ્યવહાર શ્રદ્ધાપૂર્વક ખાલી જગ્યા હોવો જોઈએ. ભરતનાટ્યમ ઉદ્ભવ સ્થાન કયું છે? જ્યોતિષશાસ્ત્રના કેટલા ભાગોમાં વહેંચાયેલું છે? પ્રાચીન ભારતના દશાંશ પદ્ધતિ ક્યાં જોવા મળે છે? અશ્વ અને હસ્તી જેવા પ્રાણીઓના રોગો પર કયા ગ્રંથ લખાયા છે? જૈવ આરક્ષિત ક્ષેત્ર એટલે શું? બરાબર. ત્યાર પછી છે, નીચેના વિધાનો તમારે અહીં સમજાવવાના છે, ખરા કે ખોટા. એક જ છે, ફારસી ભાષા એ દિલ્હીના સુલતાનોની રાજભાષા હતી. ત્યાર પછી વિભાગ બીમાં તમારે એ જોવાનું છે કે પ્રશ્ન ક્રમાંક 25થી 33ના જવાબ સૂચના મુજબ લખો. આપના સંસ્કૃતિ વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? ભારતના વેદો અને વેદો કેટલા છે અને કયા કયા તે સમજાવવાનું છે. ગણિતશાસ્ત્ર આર્યભટ્ટે કરેલી શોધ વિશે તમારે લખવાનું છે. સંસાધનનું સંરક્ષણ શા માટે થવું જોઈએ? મકાઈના ઉપયોગો તમારે જણાવવાના છે. કોકો કૃષિ પાક વિશે તમારે સમજૂતી આપવાની છે. ત્યાર પછી મિત્રો, બહુહેતુક યોજનાનું મહત્વ, બહુહેતુક યોજના વિશે તમારે એક પ્રશ્ન તો હશે હશે ને હશે જ પેપરમાં. બહુહેતુક યોજના વિશે લગતો એક પ્રશ્ન હશે હશે ને હશે જ મિત્રો, બરાબર. તમે બીજું ના કરો તો કંઈ નહીં, બહુહેતુક યોજનાઓ તમે ખાસ કરીને તૈયાર કરી લેજો. આ પણ તમારે એક છે. હું તમને આમાંથી આઈએમપી આપી દઉં તો એક તો આ 26મો, 27મો, 28મો, 31મો, વૈશ્વિકીકરણના લાભો, બરાબર. આ બે 3, 5 આઈએમપી આપ્યા છે, બરાબર? 5માંથી તમારે કોઈપણ એક આમાંથી આ પેપરમાંથી હશે, બરાબર? વિભાગ બીમાં 5માંથી એક પ્રશ્ન હશે, હશે ને હશે, એક કાં તો બે, બરાબર? વધારેમાં વધારે બે આઈએમપી હોય, કાં તો એક તો હશે, હશે ને હશે, બરાબર? અને એમ 5 પ્રશ્નપત્ર જોશો તો તમારે 5 પ્રશ્નપત્રમાંથી ધારો કે બે આઈએમપી રાખીએ આપણે, બરાબર? તો બે, અમુકમાં ત્રણ પણ હોય, અમુકમાં ચાર પણ હોય, બરાબર? અમુકમાં તમારે 5માંથી 5 છે, 5 પ્રશ્નો તમારે હું જે આપું છું કેટલા હોય છે? આપણે 9 પ્રશ્નો હોય છે, તો 9માંથી 5 પ્રશ્નો પૂછાઈ જાય એક પ્રશ્નપત્રમાંથી. એ પ્રશ્નપત્ર 9માંથી 9 પ્રશ્નો પૂછાશે, બરાબર? એવું પણ આપણે આપવાનું છે આઈએમપી, બરાબર? તો એ તમે જોઈ લેજો, હું તમને અહીંયા આઈએમપી આપ્યા એ. તો હું કહેતો હતો દરેક પ્રશ્નપત્રમાંથી તમારે ઓછામાં ઓછા બે હોય, તો આપણે કેટલા આઈએમપી પ્રશ્નપત્ર છે? 5. 5 ગુણ્યા 2 કેટલા થશે? 10. અને લખવાના કેટલા છે? 9, બરાબર? તો તમારે કમ્પ્લીટ આવડી જશે 9 પ્રશ્ન, એટલે 10 પ્રશ્નો આવડશે. એમાંથી તમારે એક ઓપ્શનમાં કાઢવું હોય તો પણ નીકળી જશે, બરાબર? એટલા માટે આ વિભાગ બી આખો તૈયાર કરી લેજો. વિભાગ સીમાં મિત્રો આર્ય દ્રવિડ વિગતો આપો. વલભી વિદ્યાપીઠ, આ ફળ મિત્રો વલભી વિદ્યાપીઠનો વારો છે. છેલ્લા બે પેપરમાંથી પેપર નંબર 3માં પણ તમારે વલભી વિદ્યાપીઠ હતી, તમે જોયું હતું, બરાબર? તો એ તમારે જોઈ લેવાની છે. વ્યાખ્યાયિત કરો, તો વ્યાખ્યાયિત તો એ વિરલ સંસાધન કરી શકાય, જમીન વિશે આપણે કહી શકાય નહીં, બરાબર? એટલે વિરલ વિદ્યાપીઠ તમારે જોઈ લેવાની છે. પછી અહીં તમારે છે સિંચાઈ ક્ષેત્રના તમારે વિતરણ લખો, ઉદારીકરણ અર્થ આપો, મનરેગા કાર્યક્રમ, મનરેગા કાર્યક્રમની સ્પષ્ટતા કરો. વિભાગ ડી માટે આપણે લઈને આવી ગયા છીએ મિત્રો 5 પ્રશ્નો છે, બરાબર? આપણે મોસ્ટ ઓફલી નકશો આપતા નથી, બરાબર? નકશો અહીંયા મોસ્ટ ઓફલી મળશે નહીં, પરંતુ આપણે નકશા માટે એક અલગથી વિડીયો બનાવેલો છે, તમને ખબર ના હોય તો કહી દઈએ, બરાબર? તો ભારત અને ગુજરાતના હીરા મોતી અને મીના કારીગર અંગે જણાવો. મૌર્યકાલ શિલ્પ સ્થાપત્યનો પરિચય આપો. વન સંરક્ષણના ઉપયોગો જણાવો. સમાજવાદી પદ્ધતિના લક્ષણો અને તેના ગેરલાભો. ભારતમાં વ્યાપિત ગરીબી વિશે સમજૂતી આપો, બરાબર? આમાંથી હું તમને આઈએમપી કહી દઉં તો એક તો છે મૌર્ય શિલ્પ સ્થાપત્યનો પરિચય આપો, ગરીબી જણાવો, ગરીબી, સમાજવાદી પદ્ધતિના લક્ષણો અને તેના ગેરલાભો, બરાબર? આ 3 આઈએમપી હું તમને આપું છું આમાંથી. તો મિત્રો આ સાથે એ વિભાગ ડી પણ પૂર્ણ થાય છે. તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? આમાંથી તમારે આખું પેપર આવવાનું છે, 1થી 5 પ્રશ્નપત્ર હું આપીશ એમાંથી જ, બરાબર? તો ખાસ કરીને આટલા જ પ્રશ્નપત્ર તૈયાર કરજો, બહુ લાંબા થતા નહીં બીજું તૈયાર કરવા માટે, બરાબર મિત્રો? આટલું તૈયાર કરશો તો તમારે 80માંથી હું કહું છું તો જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી 75+ અને વધારેમાં વધારે 80માંથી 80, બરાબર મિત્રો, લાવવાની શક્યતા છે. 75થી 80ની વચ્ચે જ આખું પેપર તમારે આવવાનું છે, બરાબર? 80 માર્ક્સનું જે પેપર છે, તો ખાસ કરીને તૈયાર કરી લેજો. તો આપણે મળીશું આપણી સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.